હેલો મિત્રો, બધાને જય માતાજી અને બધાને રામ રામ. તો આપણે પહોંચી ગયા છીએ સાઈ સેલ્સ એજન્સીમાં અને જો મસ્ત મજાની પ્રોડક્ટ છે. આ પ્રોડક્ટનું નામ છે હિના ડિટર્જન્ટ લિક્વિડ અને મસ્ત મજાની પ્રોડક્ટ છે. અને ખાસ વાત તો એ છે કે એની હારે આપણને પાંચ લીટરનું વાસણ ધોવાનું લિક્વિડ ફ્રી મળે છે. અને છે કે આમાં કપડાં ધોયા પછી પણ સુગંધ જાતી નથી અને મશીનમાં ક્ષાર વળતો નથી અને આપણે એલર્જી હોય હાથ પગની, એમાં પણ બહુ સારું છે. અને જો આ કપડાની નરવાશ જાળવી રાખે છે અને માત્ર આ બે તમને મળશે ચારસો ને નવ્વાણું રૂપિયામાં. તો તમે જરૂર ખરીદી કરજો. આની ખરીદી માટે આપણે નીચે નંબર આપેલ છે, તો એમાં તમે કોન્ટેક્ટ કરજો અને કેશ ઓન ડિલિવરી છે. આ આપણે અહીંયા બાબરા સત્ય હોસ્પિટલની બાજુમાં જ છે. જે કોઈને ખરીદી કરવી હોય એ આ બાજુ આવજો અને નંબર આપેલ છે નીચે.